હેલો મિત્રો, સ્વાગત છે આજનું આપના નવા વિલોગમાં. અમે અત્યારે પહોંચી ગયા છીએ junagadh. જૂનાગઢનું એવું ઐતિહાસિક સ્થળ એવું જૂનાગઢના નવાબ મકબરામાં. જો આ પાછળની સાઈડ દેખે મકબરો છે, એની સમાધિ છે જૂનાગઢના નવાબની. જો તમે, આ છે મકબરો, મકબરાનું વ્યૂ છે. એમની ભાષામાં મકબરો કહેવાય, બાકી આપણે દેશી ભાષામાં કહીએ તો સમાધિ. તેના શાસક 1982માં એમનું શાસન હતું. જૂનાગઢના નવાબ, એને સમાધિ સ્થળ છે. પહેલાંના સમયમાં અવસાન થયા પછી એમની સમાધિ બનાવતા હતા. જો તમે મકબરો છે ને એની જો એની ડિઝાઇન જુઓ તમે મકબરાની. ઉપર ગુંબજ છે મોટો, એથી સાઈડમાં નાના નાના કેટલા બધા ગુંબજ છે. ગુંબજ છે અને આ બાજુમાં પાછું બીજું છે. આ નવાબની જ છે, નવાબનો, આ નવાબનો મકબરો જ છે. આ મકબરાનું નિર્માણ 1882માં કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી હમણાં હાલમાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે. આપણા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલે તેનું ઉદ્ઘાટન કર્યું હતું. 17 કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું. અને આ મકબરોની જુઓ, એની શૈલી જુઓ, જો તમે અંદર છે, અંદર છે એની સમાધિ છે નવાબની. આમાં પણ સમાધિ છે અને ઓમાં પણ સમાધિ છે. બાજુમાં મસ્જિદ છે જો. બાકી એની શૈલી એનું જોવો તમે બાંધકામ, ગુંબજ. બાજુમાં જ છે ન્યાયાલય, એ પણ છે 1949થી ચાલુ છે, કાર્યરત છે.
ગિરનાર તળેટીમાં પહોંચી ગયા છે. પહોંચી ગયા છે 7 વાગ્યાના, અત્યારે વાગ્યા છે 9:30.
પણ લાઈટ નથી ને એટલે આમ દેખાતું નથી, તો આમ આમ તેમ આમ તેમ ભટકતા હતા ને હવે લાઈટ આવી ને એટલે કંઈક દેખાવા માંડ્યું.
9:30 વાગે લાઈટ આવી છે, બાકી લાઈટ જ નથી, એમને રખડતા હતા. રૂમ રાખી લીધો છે અને અત્યારે ગિરનાર તળેટીમાં સેવી. બાકી અત્યારે એવું લાગે છે કે નાના સિટીમાં સેવી. બાકી અત્યારે સુધી એવું લાગતું જ નહોતું કે અમે સિટીમાં સેવી, ક્યાંક એમને રખડતા હોય જંગલમાં વગર લાઇટે એવું લાગતું હતું. બાકી ગિરનાર જેવું ફિલિંગ આવતું જ નહોતું, કારણ કે ક્યાંય લાઇટ જ નથી. અત્યારે આ જો તમે દુકાનો અને રસ્તો આમ લાઇટિંગ જેવું લાગવા માંડ્યું છે. બાકી સામે જો ગિરનાર દેખાય છે.
અહીંથી દેખાય, બાકી ફોનમાં નહીં દેખાય.
ના, ફોનમાં એમણે લાઇટ તો દેખાય છે, કારણ કે આપણે ઝૂમ કરીશું તો જો સામે આશી આશી લાઇટો દેખાય. જો હવે દેખાય ઓલી, કારણ કે એની લાઇટનું આવતું હતું ને અંજવાળું એટલે નથી દેખાતો. જો સામે દેખાય ને ગિરનાર છે. બાકી આ આજની બોર્ડિંગ, એમાં રૂમ રાખ્યો છે. ચાલો હવે રૂમમાં જઈ અને મળવી. રૂમ તો ક્યારનો રાખી લીધો છે, પણ આ લાઇટને લીધે હવે અત્યારે તમને રૂમ ને બધું દેખાડવી. રૂમમાં મળવી. ચાલો પછી જઈ. પેલા કીધું આ બોર્ડિંગ છે, એનો વ્યૂ તમને દેખાડી દઉં. રાતના સમયે કેવો વ્યૂ છે જો. બાકી લાઇટ વગેરે અંધારું જ હતું, બાકી અત્યારે જ વ્યૂ આવે છે લાઇટ આવ્યા પછી. જો આ બોર્ડિંગ છે, અમારો રૂમ નાવા સામે છે, બીજા માળે.
મહેશભાઈ બોલાવે.
આ મંદિર છે.
માં પહોંચી ગયા છીએ ઉપર અને નાનો એવડો રૂમ છે. 400 રૂપિયાનો રૂમ લીધો છે બોર્ડિંગમાં. એટલે થાકી ગયા છીએ ને કે વાત જ પૂછોમાં, પગ એવા દુખે છે. બાકી હવે એટલો તો થાક લાગે ટ્રાવેલિંગ કરીને આવી એટલે. બાકી તમને રૂમનો નજારો દેખાડી દઉં. કેવો છે, નાનો એવડો રૂમ છે. અને અલમારી છે.
નાનો એવડો જ રૂમ છે, બહુ મોટો નથી. પછી જો પૂનાભાઈ બાકી આરામ કરે છે, ફૂલ થાકી ગયા. લગભગ દુખે છે. રૂમ એકંદરે સારો જ છે, વાંધો નથી. ચાલો, હવે થાકી ગયા છે તો હવે સુઈ જઈ.